પરમ પૂજ્ય જલારામ બાપાના ચરણોની અંદર વંદન, સાંઈ બાબાને વંદન, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન. આપ સર્વે પધારેલા ભાવિક ભક્તો, આપ સૌના હૃદયમાં બેઠેલા શ્રી કૃષ્ણ પરમાત્માને વંદન. આપ સૌને જય શ્રી કૃષ્ણ. પહેલી વાત તો હું તમને એ કહેવા માંગીશ કે આજે ઉર્જા આપણે બધા જે ભેગા થયા છીએ, એક બનો નેક બનો, સંતોએ વારંવાર કીધું અને એને ચરિતાર્થ કરવા માટે જે આપણે બધા ભેગા થયા અને આપણી બધાની જે એક સાત્વિક ઉર્જા, જેને હોરા કહેવાય, જે અહીંયા હોરા પ્રગટ થઈ છે ને, એ જ પરમાત્મા છે. કારણ કે કથામાં આપણે સાંભળ્યું છે, ભગવાન ક્યાં છે? વૈકુંઠમાં નથી. ભગવાન વૈકુંઠમાં નથી રહેતો. નારદ મુનિએ પૂછ્યું પ્રભુને, પ્રભુ તમે ક્યાં રહો છો? નિત્ય ક્યાં છો? વૈકુંઠમાં તમે કોકવાર હો ને કોકવાર ન હો, પણ તો મારે તમારી જરૂર પડે તો મારે તમને ક્યાં ગોતવા? ત્યારે ભગવાને કીધું કે નાહમ વસામી વૈકુંઠે, હું વૈકુંઠમાં નથી રહેતો, હું કોઈ યોગીના હૃદયમાં નથી રહેતો. તો નારદ મુનિએ પૂછ્યું, તો પ્રભુ તમે ક્યાં રહો છો? તો કે મદભક્તા યત્ર ગાયંતે તત્ર તિષ્ઠામિ નારદ, કે મારા પાંચ ભક્તો મળીને જો મારું નામ લેતા હશે, મારું ભજન કરતા હશે, ત્યાં મારો નિત્ય વાસ છે. તો આપણે તો આટલા બધા ભક્તો ભેગા થઈ અને આપણે તો કેટલી વખત ભાગવત કથા સાંભળી, એટલે તમને બધાને ખ્યાલ જ છે. ખાલી હું યાદ અપાવી દઉં કે પેલો અજામિલ કેટલો મોટો પાપી હતો. અજામિલ એટલો બધો પાપી હતો, અને જયંતિભાઈ એણે એના જીવનની અંદર ખાલી એક સત્કર્મ કર્યું. શું કર્યું? એણે એના દીકરાનું નામ નારાયણ રાખ્યું. એ અજામિલે એના જીવનની અંદર ભગવાન નારાયણનું નામ એના દીકરાને આપ્યું અને એના દીકરાનું નામ એ બોલતો. મરતી વખતે એણે એક વખત નારાયણ એમ બોલાવ્યો એના દીકરાને. ખાલી એક વખત એન્ડ સમયમાં એણે એક જ નામ ભગવાનનું નારાયણ પોકાર્યું તો પણ એ નર્કમાંથી બચી ગયો. એની જગ્યાએ આપણે તો વારંવાર વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરીએ છીએ, બરાબર? અને એ વિષ્ણુ સહસ્ત્રના આપણને પાઠ કરાવનાર સતીશભાઈ, હું તો એમના હૃદયને પણ કોટી કોટી વંદન કરું કે એણે આપણને બધાને એક તરવાનો રસ્તો બતાવવામાં આવ્યો છે.
કારણ કે આજે વિષ્ણુ સહસ્ત્ર છે ને, એનો ઉલ્લેખ ભીષ્મ પિતામહ, આ ભીષ્મ પિતાજી જે છે એ યુધિષ્ઠિરને આ સંભળાવે છે વિષ્ણુ સહસ્ત્રના પાઠ. અને આમાં લખ્યું છે, મહાભારતમાં લખ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે છે એને મોક્ષ જલ્દીથી પ્રાપ્ત થઈ જાય છે. એટલે બસ આપણી ઉપર પરમાત્માની અસીમ કૃપા. બીજી હું તમને એક વાત એ કહેવા માંગીશ કે ત્વય્યેવ દત્તમ, જ્યારે સતીશભાઈ મને એક પ્રસંગ યાદ આવે ભાગવતનો કે જ્યારે બલિ રાજાએ યજ્ઞ કર્યો અને વામન ભગવાન આવ્યા, વિરાટ રૂપ ધારણ કર્યું, એનું સર્વસ્વ લઈ લીધું બલિનું. ત્રણેય લોકનો રાજા હતો બલિ, પૃથ્વીનો રાજા હતો, બ્રહ્માંડનો રાજા હતો. એક ડગલું માપ્યું, પૃથ્વી માપી લીધી, બીજું ડગલું લીધું, બ્રહ્માંડ આખું કવર કરી લીધું પરમાત્માએ, ભગવાન વિરાટે. અને એ સમયે પછી ભગવાને બલિને પૂછ્યું કે બલિ, હવે ત્રીજું પગલું ક્યાં મૂકું? તારું બધું રાજ્ય તો મેં લઈ લીધું, બ્રહ્માંડ લઈ લીધું, સ્વર્ગલોક લઈ લીધો, પૃથ્વીલોક લઈ લીધો, હવે બોલ ડગલું ક્યાં મૂકું? ત્યારે બલિ કીધું કે તમે મારા મસ્તક ઉપર મૂકો અને મને પણ આત્મનિવેદનમ તમારા ચરણોની અંદર મને સમાવી લો. પણ જ્યારે પરમાત્માએ એનું બધું જ લઈ લીધું અને ત્યારે બલિના દાદા એટલે પ્રહલાદ, આજે પ્રહલાદ ભક્ત પ્રહલાદ છે, બલિ રાજાના દાદા, એ ભક્ત પ્રહલાદ ત્યાં ઉપસ્થિત હતા. અને એ ભક્ત પ્રહલાદે જે ભગવાનને પ્રાર્થના કરીને, એ મને બહુ ગમે છે ભાગવતમાં, એ ભક્ત પ્રહલાદે ભગવાનને એમ પ્રાર્થના કરી કે ત્વય્યેવ દત્તમ બલપૌરુષમ સદા, કે ભગવાન આ બલિને ત્રણેય લોકનો રાજા બનાવનાર તું છો, તારી કૃપાથી જ બલિ ત્રણેય લોકનો રાજા બન્યો. પણ તુએ જ્યારે એને ત્રણેય લોકનું રાજ્ય આપ્યું એ જેટલું સુંદર હતું એની કરતા તુએ એની પાસેથી લઈ લીધું એ વધારે સુંદર છે. મન્યે મહાનસ્ય કૃતો યનુગ્રહો વિભ્રંશતિ યત શ્રી આત્મ મોહા, એટલે ભગવાનની દરેક લીલા અધરમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. એટલે કદાચ આપણા જીવનની અંદર કોઈ વસ્તુ આપણા હાથમાંથી છૂટી જાય, વહી જાય તો નિરાશ થવાની જરૂર નથી. મારા પપ્પા ઘણી વખત કહે, શાસ્ત્રીજી, જો ગયા ઉસકા ગમ નહીં ઓર જો પાયા વો કિસી સે કમ નહીં. આજે મારે અત્યારે અત્યારે લગ્ન સિઝન ચાલે, અમારે એક સંબંધીના બહુ મોટા માણસ છે, એમને ત્યાં મારે એમને ત્યાં પણ જવાનું હતું. બે હતા મારી પાસે ઓપ્શન, કાં તો હું ત્યાં જઈ શકું અને કાં તો હું અહીંયા આવી શકું, બરાબર?
તો જો હું ત્યાં જાઉં તો અહીંયા ન આવી શકું અને અહીંયા આવું તો ત્યાં ન જઈ શકું, બરાબર? કસમકસમાં રહી અને મેં પછી એ પેલી વસ્તુને જાતિ કરી, બરાબર? અને અહીંયા આવ્યો, પણ અહીંયા આવીને જે મને મળ્યો એનાથી મને એમ લાગે કે મારું જીવન મારું સફળ થઈ ગયું, મારો નિર્ણય એ સફળ થઈ ગયો કે અહીંયા આવા ભક્તો અને આવા સંત ચરિત્રો જેવા તમે બધા બેઠા છો. એટલે ખરેખર ખૂબ આનંદ થયો, કારણ કે આ વિષ્ણુ સહસ્ત્રમાં મેં પહેલી વખત ભાગ લીધો છે. બીજા બધા પ્રસંગોમાં તો આપણે ઘણી વખત મળ્યા, પણ આ વિષ્ણુ સહસ્ત્રમાં પહેલી વખત મને પણ મારી એવી બધી મારા રોમટા એમ કહેવાય કે રૂવાડા રૂવાડા ઊભા થઈ ગયા અને મને ખરેખર હૃદયથી ખૂબ આનંદ થઈ રહ્યો છે. એવા અવસરે જે આપણે ઠેકાણે બેઠા છીએ, એ જે મંદિરનું નિર્માણ થયું, અહીંયા જે આપણે ભાગવત સપ્તાહ કરી અને એની અંદર નક્કી કર્યું. સતીશભાઈ, હું તમને મારા જીવનનો ચમત્કાર હું કહું, એ ભાગવત કથા કર્યા પછીની વાત કરું. તમે બધા જાણો છો મેં એક ટાઈમ જમવાનો નિયમ લીધો હતો, બરાબર? પણ જયંતિભાઈ, ભાગવત કથા કરી ત્યારથી જ્યાં સુધી પ્રતિષ્ઠા થઈ હું એક જ ટાઈમ જમું, બરાબર? અને મને મારા જીવનમાં કોઈ કોઈ ફેરફાર ન લાગ્યો, કોઈ જગ્યાએ કાંઈ પ્રોબ્લેમ ન આવ્યો, કોઈ ચિંતા ન થઈ, કાંઈ નહીં. પછી જે મેં ત્રણ ટાઈમ જમવાનું શરૂઆત કરી ને કે હવે હું મારા ઉપવાસ પતી ગયા, તમે લોકોએ મને પારણા કરાવ્યા, પછી હું ત્રણ ટાઈમ જમું છું. સવારે નાસ્તો કરું, બપોરે જમું, સવારે સાત વાગે નાસ્તો થઈ જાય, બપોરે લગભગ અગિયાર કે બાર વાગે જમવાનું થઈ જાય. પણ એ બારના કદાચ એક વાગે ને, સવારે તો નાસ્તો કર્યો છો, છતાં પણ બપોરે બારના કદાચ એક વાગે મારું માથું દુખી જાય. તો હું એ વિચાર કરું કે આ સાત મહિના જે મેં એક ટાઈમ રહ્યો ત્યારે મને કાંઈ ન થયું, અને અત્યારે આ સમયસર જમવા જોઈએ, સમયસર. એટલે કહેવાનો અર્થ એ આનો ચમત્કાર, આની કૃપા, એ સિવાય એ બીજું કઈ વસ્તુ નથી. એટલે આ એક માર્ગ છે સુરાપુરાનો, કાયમનો અહીં કામ નથી. આ જે માર્ગ આપણે બધાએ પકડ્યો છે એ સત્યનો માર્ગ છે, સાચો માર્ગ છે. અને આ માર્ગ ઉપર ચાલશો તો આ માર્ગની ઉપર ચાલતા ચાલતા આપણે કદાચ ભલે આપણે મંદિરમાં બેઠા છીએ, પણ કોઈ દિવસ મંદિર વાળો છે ને એ આપણી ઘરે આવીને આપણને કહેશે કે ચાલ ભાઈ, જેમ શબરીની ઘરે રામ ગયા એમ આપણી ઘરે પણ આને આવવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો એ આ મંદિરના નિર્માણ માટે હું સૌથી પહેલો જો આભાર માનવા માંગુ ને તો સૌથી પહેલો આભાર, સૌથી મોટો આભાર હું સતીશભાઈનો માનું છું કે એમણે જે જે સત્યનિષ્ઠ અને જે હિંમત આપી આ ગામના લોકોને. બાકી આ નીમખલ ફળિયું તો હું કહેવાય કે મારું ભોળું ફળિયું કહેવાય, મારું બહુ બધા લોકો મારી શું કહેવાય કે એકદમ નિકટના અને મજૂરી કરવા વાળો વર્ગ, બરાબર? અને જે શાસ્ત્રનું એક વચન છે, આપણે વડીલો પાસેથી સાંભળ્યું છે, ભોળાના ભગવાન હોય. એક શબ્દ તમે સાંભળ્યો હશે, ભોળાના ભગવાન હોય તો આ નીમખલ ગામના જે ફળિયાના જે બધા ભોળા ભક્તો હતા, એમણે જે હૃદયનો સંકલ્પ કર્યો, તો એમ કહેવાય કે આજે સાક્ષાત સાંઈ બાબાએ આવીને સંકલ્પ પૂરો કરી દીધો. એમાં સૌથી મોટો આભાર હું સતીશભાઈનો માનું. બીજો આભાર જો મારે કોઈનો માનવો હોય તો અહીંથી સાત સમુંદર પાર, હે, સાત દરિયા વટાવીને જે રહે છે, છતાં પણ જેની અમી દ્રષ્ટિ સતત સાંઈ બાબા ઉપર છે, અથવા તો પંચલાઈમાં બેઠેલા સાંઈ બાબાની મૂર્તિની અમી દ્રષ્ટિ સતત જે સાત સમુદ્ર પાર જયંતિભાઈના હૃદય ઉપર પડે છે, એ માણસે એ બોલે નહીં, એ આગળ આવે નહીં, બરાબર? પણ એમના જે સંકલ્પો છે, તો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર, એમનો, એમના પરિવારનો આખાનો છું.